મારા ભક્તજનો, જય શ્રી સ્વામિનારાયણ. આ વચનામૃતના શ્રી સ્વામિનારાયણ ભગવાનના અમૃત કલ્યાણકારી વચનો એમ કહે છે કે આ તમામ વિમુખ સંસ્થાઓ તો ધર્મરહિત છે, અધર્મી છે, માટે આ વિમુખોને દેવલોકની પ્રાપ્તિ નહીં થાય. આ વિમુખો તો ધર્મની ગ્લાનિ કરનારા છે, ભાગવત ધર્મને ગૌણ કરનારા છે, માટે આ તમામ વિમુખો અમારા સત્સંગી જ નથી, અમારે સગાવાલા જ નથી અને અમારી નાત જ નથી, એમ અમારો નિશ્ચય છે. કારણ કે આ વિમુખો અમારા આશ્રિત જ નથી. માટે આ તમામ વિમુખ સંસ્થાઓ એ કોઈ સંપ્રદાય નથી, પંથો નથી કે પછી મંદિરો નથી કે પછી કોઈ ધર્મ નથી. માત્ર ને માત્ર આ તમામ વિમુખો સ્વામિનારાયણના નામે પોતપોતાની દુકાનો જ ચલાવી રહ્યા છે. આ તમામ વિમુખોની દુકાનોમાં માત્ર ને માત્ર પોતપોતાના ઢોંગી ભગવાનોની બ્રાન્ડની પ્રોડક્ટનો જ સેલ કરી બિઝનેસ કરી રહ્યા છે અને પબ્લિસિટી કરી રહ્યા છે. માટે આ તમામ વિમુખ સંસ્થાઓની દુકાનોથી સાવધાન રહેવું. વચનામૃત ગઢડા અંત્યનું એકવીસમું સમાપ્ત. વધુ આવતા વિડીયોમાં. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી છપૈયાવાસી બાળ પ્રભુ શ્રી ઘનશ્યામ મહારાજની જય. ભક્તો, મારા મુખની સર્જરી દસ વર્ષ પહેલાં કરેલ હોવાથી મારા શબ્દો આપને બરોબર ન સમજાયા હોય તો આપ મને તે બદલ ક્ષમા કરશો. અસ્તુ. હિતેશી વાળાના જય શ્રી સ્વામિનારાયણ.